હાંસોટમાં છેલ્લા એક માસથી ખરાબ રસ્તા અંગે લોકોની સમસ્યાને વાચા આપવાનું કાર્ય હાંસોટના સ્થાનિક મીડિયા થઈ રહ્યું છે, પણ હાંસોટ ગ્રામ પંચાયતની થાય છે, કરાય છે અને ઢીલી નીતિના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. રસ્તાના સમારકામ માટે સ્વભંડોળમાંથી પૈસા વાપરવા તાલુકામાંથી મંજૂરી માંગી છે તેવા કારણો થકી એક મહિનો કાઢી નાખ્યો હતો. પણ જ્યારે જિલ્લાનો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હાંસોટ ખાતે થવાની જાહેરાતના પગલે તંત્ર પણ સફાળું જાગ્યું હતું અને રાતોરાત ખાડાઓ પૂરવાની કાર્યવાહી કરાઈ હતી. પણ તે ખાડાઓ બરાબર ન પૂરાતા જિલ્લાના અધિકારીઓએ તિરંગા યાત્રાનો રૂટ જોવા નીકળતા માત્ર તિરંગા યાત્રા હાંસોટ જીન ખાતેથી શરૂઆત કરીને કાકાબા હોસ્પિટલ ખાતે પૂર્ણાહુતિ કરી દેવામાં આવી હતી. હાંસોટમાં હાડકા તોડ રસ્તાના લીધે તિરંગા યાત્રા હાંસોટ ગામમાં પ્રવેશી જ નહીં. અવિસેદ સાથે ઈસુબ દિવાન, હાંસોટ.